માંડવી તાલુકાના લુડવા ગામે શ્રી લુણવા લક્ષ્મીનારાયણ સનાતન સમાજ આયોજિત કડવા પાટીદાર સમાજના કુળદેવી શ્રી ઉમિયા માતાજીની શ્રી ઉમા પ્રાગટ્ય કથા જ્ઞાન યજ્ઞનો તારીખ બાર પાંચથી તારીખ સોળ પાંચ પાંચ દિવસીય શાસ્ત્રી હરેશભાઈ જોશીના વ્યાસાસને પ્રારંભ થયો છે.
આજે લુડવા ધામમાં પહેલું વહેલું ઉમા પ્રાગટ્યની કથા, આપણી રામાયણ થઈ ગઈ, ભાગવત થઈ ગઈ, પણ ઉમા પ્રાગટ્યની કથાને ઘણા દિવસથી બહાર ઈચ્છા હતી ગામને. આજે એની ભગવાન મા ઉમિયામાએ ઈચ્છા પૂરી કરી અને આજે સમાજમાં ખભે ખભા મિલાવી અને આ ઉમા પ્રાગટ્યના આજે બધા ઉત્સવ ઉજવી રહ્યા છીએ. અને ભગવાનને કહીએ, માને કહીએ કે સં આજે બધા વ્યવહારમાં બધાની એકતા અનુભવે અને કોઈને ઉચ્ચ ભેદ ભાવ ન રાખવો જોઈએ અને બધાને સન્માન સાથે અને આપણે બધાએ ભેગા મળી હળી મળી ખભે ખભા મિલાવી ઉમા પ્રાગટ્યને ઉજળું કરીએ અને આવી ઉમામાં શક્તિ બધાને આપે એ જ અસ્તુ. બોલો સદગુરુ ભગવાન કે.
અઢારે વર્ણની અંદર સંસ્કૃતિ, સંસ્કાર અને સમય આ ત્રણેયનું જો સમન્વય જોવા મળતું હોય તો પાટીદાર સમાજમાં સૌથી વધારે જોવા મળે છે એવું મને લાગે છે કે એક હાકલમાં ઉમિયાની પડે કે લક્ષ્મીનારાયણની પડે અને સમય ઉપર બધા હાજર થઈ જાય, પોતાની સંસ્કૃતિનું પાલન કરે. પોથી યાત્રામાં આપણે ક્યાંય પણ અછકલાઈ કે આવું કોઈ ક્યાં જોવા ન મળ્યું. તો આ સમાજની અંદર જે કાર્ય કરવાની જે આનંદ છે ને મજા છે, એટલે આજે દુનિયાએ જ્યારે પાટીદાર સમાજની ઉત્પત્તિ કઈ રીતે થઈ, એની કુળદેવી ઉમિયામાં કઈ રીતે થયા, આને એક અલગ અલગ દંતકથાઓ બનાવી દીધી છે. અને આ સમાજ અલગ અલગ દિશામાં અલગ અલગ સંપ્રદાયોમાં જ્યારે ફંટાઈ રહ્યો છે ત્યારે હું માં ઉમિયાનું નામ લઈ અને જે સમાજની અંદર મારી જન્મભૂમિ પાટીદાર સમાજની અંદર છે અને કર્મભૂમિ પણ પાટીદાર સમાજ છે, તો હું એવું વિચારું છું કે જે સમાજની અંદર મેં જન્મ લીધો એ સમાજ આજે અલગ અલગ સંપ્રદાયોમાં જ્યારે ફંટાઈ રહ્યો છે ત્યારે એમાં ઉમિયાના નામ હેઠળ આ અલગ અલગ સંપ્રદાયોમાં જે ફંટાઈ રહ્યો છે એ માં ઉમિયાના નામે એક તાંતડે બંધાય અને હિન્દુ માત્રનો ધર્મ એક જ હોઈ શકે, એ માત્ર સનાતન જ હોઈ શકે, એના સિવાય કોઈ ધર્મ હોઈ શકે નહીં. બાકી જે પણ હોય એ સંપ્રદાય હોઈ શકે. એટલે સનાતન ધર્મ અને માં ઉમિયાના નેજા હેઠળ આખો પાટીદાર સમાજ એક તાંતડે બંધાય આવી મારી એક ઈચ્છા લઈ અને આ ઉમા પ્રાગટ્ય કથા હું કરી રહ્યો છું. ખાસ તો મેં જે તમને કીધું કે અલગ અલગ સંપ્રદાયોની અંદર જ્યારે ફંટાઈ રહ્યો છે એના ઉપર ભાર મૂકવો છે. બીજું, આજે સમાજની અંદર દૂષણો ઘણા વધી ગયા છે, જેમ કે વ્યસનનું હોય, ફેશનનું હોય, વડીલોના વૃદ્ધાશ્રમો દિવસે દિવસે વધી રહ્યા છે. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આપણે સંસ્કારોથી આપણે આપણા દૂર જઈ રહ્યા છીએ. તો આ સમાજ એક તાંતડે બંધાય અને પુનઃ ફરી સંસ્કારોનું સિંચન થાય એવા ઉદ્દેશ સાથે આ કાર્ય આપણે કરી રહ્યા છીએ. અને આજે મા સતીનું પ્રાગટ્ય થશે, આવતીકાલે મા ઉમિયાનું પ્રાગટ્ય થશે, પરમ દિવસે માં ઉમિયા અને મહાદેવજીના લગ્ન થશે, ત્યાર પછીના દિવસે મહાદેવજીના પરિવારનું પૂજન, નવદુર્ગા પ્રાગટ્ય અને છેલ્લે દિવસે એકાવન શક્તિપીઠોનું પૂજન, જેની અંદર આજે દરેક ગામની અંદર આપણે જોઈએ તો નિયાણીઓને ખૂબ માન આપવામાં આવે છે. પણ મને એમ થાય કે એક દીકરીને સાચવવા માટે જો જમાઈને આપણે માન આપતા હોઈએ તો આખા પરિવારને સંભાળવાવાળી પુત્રવધુને તો એનાથી વિશેષ માન આપવું જોઈએ, મારી આવી લાગણી છે. તો હું દરેક ગામની અંદર જે એકાવન શક્તિપીઠ બને એ લગભગ સુધી વહુઓને જ બનાવતો હોઉં, કારણ કે મા સતીએ જ્યારે પોતાના દેહનો ત્યાગ કર્યો ત્યારે એ સૌભાગ્યવતી હતા ને એકાવન ટુકડા જે જે જગ્યાએ પડ્યા તે તે જગ્યાએ શક્તિપીઠોનું નિર્માણ થયું. તો આ એકાવન શક્તિપીઠ ગામોની વહુઓ બને અને એ વહુઓની પૂજા કરવા માટે કોણ આગળ આવે તો એના સાસુ અને સસરા આવે, કે જે દીકરીને જેટલું માન મળે છે એનાથી વિશેષ માન પુત્રથી પણ વધુ જેને આપણે માન આપીએ એને કહેવાય પુત્ર વધુ, તો એ પુત્ર વધુઓનું પણ સાસુ સસરા પૂજન કરે, એ દિવસે એને આરતી ઉતારે. તો જે સ્ત્રીને એમ થાય કે પિયરમાં મને એમ કહે છે કે તું પારકી છો અને સાસરામાં પણ મને પોતાનું સ્થાન નથી મળતું, તો આ ઉદ્દેશ્ય સાથે એકાવન શક્તિપીઠોના પૂજનમાં ગામની વહુનું પૂજન થાય તો મને એમ લાગે છે કે એ ગામ માટે એક ધન્ય ભાગ હોઈ શકે અને એ વહુ માટે પણ શ્રેષ્ઠ દિવસ હોઈ શકે કે એના સાસુ સસરાએ આજે એનું પૂજન કરીને ખરેખર ઘરની લક્ષ્મીનો એને સાક્ષાત દરજ્જો આપ્યો છે. જો પાટીદાર સમાજ આવે ત્યાં અવ્યવસ્થા નામનો ક્યાં શબ્દ જ જોવા ન મળે. આ પોથી યાત્રામાં જ જોઈ લીધું, નહીંતર પોથીમાં તો જેટલી પડાપડી સેલ્ફી થતી હોય, પણ ખરેખર ડિસિપ્લિન સાથે જે પોથી આવી અને જે નિયમ અનુસાર પહેલાંમાં પોથી રહેવા જોઈએ, પછીમાં ઉમિયા હોય, પછી વેદવ્યાસ હોય અને પછી આમ સમાજ હોય, એ આપણે અહીંયા ખરેખર ખૂબ સરસ મજાનું એક આયોજન જોવા મળ્યું. બીજું, મંડપની અંદર પગ મૂક્યો ત્યારે મને એમ થયું ખરેખર કાર્યકર્તાઓએ નાનામાં નાની વસ્તુ, કારણ કે કથાનો સમય ખબર છે કે આપણે બપોર પછીનો રાખ્યો છે, સવારના સમયની અંદર વૈશાખ મહિનો હોવાથી, અખાત્રીજની આજુબાજુનો સમય હોવાથી બોલામણા કે લગ્ન કે આદિ પ્રસંગો હોતા હોય ત્યારે સવારના કદાચ આપણે ફ્રી રહી શકીએ કે ન રહી શકીએ, પણ બપોર પછીનો સમય એવો છે કે જનરલી માણસ જમી લીધા પછી આળસ આવતો હોય, ગરમીનો બહુ સમય છે, તો એવું લાગી રહ્યું છે કે જેણે આ મંડપમાં પગ મૂક્યા પછી ગરમી દેખાતી જ નથી, જાણે એસી જેવી ઠંડક, સરસ મજાના પાણીના ફુવારા, કુલર, સરસ મજાના પંખા અને એકદમ જેને કહીએ કે બહુ જ સરસ વ્યવસ્થા આ આયોજન સમિતિએ ગોઠવેલી છે. એટલે આયોજન સમિતિને પણ હું વ્યાસપીઠ તરફથી ખૂબ ખૂબ બિરદાવું છું કે જેમણે આપણે ખરેખર ખૂબ એક નાનામાં નાની ઝીણવટભરી બાબતો એમણે ધ્યાનમાં લઈ અને આ મંડપ રચ્યો છે.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. આજે અમે આ આ ઉમા મા ઉમા ઉત્પત્તિ જે ભાગવત કથાનું આયોજન કર્યું, એ અમારા ગામની અંદર એકતા અને બધાને ઉત્સાહ એક સાથે મળી આજે ભવ્ય અમને જે મા ઉમાની પ્રેરણાથી આ બધું અમને પ્રેરણા મળી અને અમે આવું ભવ્ય આયોજન ઊભું કર્યું. અને આજે આ અમારો આખો લુડવા પાટીદાર સમાજ એક તાંતણે બંધન થઈ અને આ ઉત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે અમને હર્ષ અને ઉલ્લાસની આશા સાથે અમારી એકદમ ગર્વ છાતી ફૂલી ઉઠે છે.
પહેલાં તો અમારે પાટીદાર સમાજ સંયુક્ત રીતે આ જ્યારે ઉમા પ્રાગટ્ય મહોત્સવ ઉજવવા જઈ રહી છે ત્યારે પાંચ દિવસના આયોજનમાં અમારા અહીં વસતા સ્થાનિક વસતા તેમજ પૂના, બોમ્બે, ભુજ, ગાંધીધામ, નાસિક, અન્ય જગ્યાએ વડોદરા, જ્યાં જ્યાં અમારા લુડવાના પાટીદાર ભાઈઓ વસે છે તેમાં કોઈ સંપ્રદાયવાદ નહીં, પાટીદાર એટલે ઓનલી પાટીદાર. અને એ બધાએ રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ સંકલન કરીને એક નાઇટ કર્યો છે, પણ સાથે એકદમ સંકલન કરીને કે પૂનાવાળા છે તો પૂનાનું અલગ નહીં, એ સાથે આખો નાઇટ પ્રોગ્રામ એક છે, તેમાં બીજા રાત્રિના જે પ્રોગ્રામો છે. અને આજે પણ આજે આખા પાટીદાર સમાજની અંદર સંપ્રદાય જે ગામ તમે શું પાડો છો એ અમે પૂછતા નથી, પણ પાટીદાર એટલે ઉમા માતાજીનો એક પાટીદારના પુત્ર છે એટલે સાથે રહી અને આજે આખે આખું ગામ એક જૂથ થઈ અને આ કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યો છે. અને એમાં ખભે ખભા મિલાવી અને અમે એમ માનીએ કે આ એક આપણો આ પ્રસંગ છે ને ઐતિહાસિક બની રહે અને ઐતિહાસિકની સાથે સાથે અન્ય ગામ હોય કે આપણી સમાજ હોય એને પ્રેરણારૂપ બની રહે એના માટે અમે પૂરતા પ્રયાસો કરશું. નમે નમ્ર અમારો આ પ્રયાસ છે. અમે એક જ સંદેશો આપીએ છીએ કે જ્યારે આજે અલગ અલગ જગ્યાએ સંપ્રદાયની રીતે જ્યારે આપણે પાટીદાર સમાજ આપણું જે વિકાસનું કામ કરવા એક બાજુ રહી જાય છે અને આ જે એક ગાડી જે અલગ પાટે જતી હોય એ ન જાય, અને એક જ્યારે આ જે સંપ્રદાયવાદ એને કુરુક્ષેત્રનું મેદાન બની ચૂક્યો છે અને જ્યારે વિશ્વ લેવલે જ્યારે આપણે અસ્તિત્વના માર્ગમાં છીએ, જ્યારે પાટીદાર સમાજની વાત નથી, હિન્દુ સમાજની વાત કરું તો પણ, તો આપણે જ્યારે આપણે પહેલાં સંગઠિત હશું તો આપણે બીજાને કાંઈ ઉપદેશ આપી શકશું, બીજાને કાંઈ આપણે પ્રેરણા પ્રેરણા આપી શકશું. અને એના માટે કરી અને તમે શું ધર્મ શું સંપ્રદાય પાળો છો એના માટે અમે કાંઈ કહેતા નથી, પરંતુ પાટીદાર છો તો પાટીદાર માટે ગર્વ લઈ અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ સંપ્રદાય પર રહી અને સમાજનું સંગઠન મજબૂત થાય એના માટે અમે ખાસ એક સંદેશો પણ આપીએ છીએ. અને એના માટે અમે તો પૂરતા પ્રયત્નો કરીએ છીએ, પણ છતાં પણ મા ઉમાનું જ્યારે આશીર્વાદ હોય ત્યારે જ આ ભવ્ય આયોજન અને ભવ્ય પ્રોગ્રામો આપણે કરી શકીએ. અને અમે એ જ સંદેશો આપીએ છીએ કે આવા આવા પ્રોગ્રામ નહીં, આથી પણ વિશેષ સમાજને એક તાંતણે બાંધી અને જ્યારે એક આખા ભારત લેવલે જ્યારે આવી વસ્તુ જે થવા જઈ રહી છે, અત્યારે ઇલેક્શનનું પણ આપણે વાત કરીએ તો એનામાં પણ આ એક બહુ મહત્ત્વનો ભાગ ભજવી શકે એમ છે. એટલા માટે કરી અને આ અમારો એક સંદેશ છે કે તમે જે પણ જ્યાં પણ હો તો પાટીદાર સમાજ એકજૂથ થઈ અને એના માટેના કાર્ય કરો. આ એક ધર્મનું કાર્ય છે, એની સાથે એક રાષ્ટ્રને પણ પ્રેરણારૂપ આપણે કાંઈ કાર્ય કરીએ એ અમારો નમ્ર પ્રયાસ છે. પહેલો તો એક જ છે કે જ્યારે ઉમા માતાજીનું નામ આવ્યું કે ઉમા પ્રાગટ્ય મહોત્સવ, અમારા આ વિસ્તારમાં આ કોઈ થયો નથી અને કથા તો ઘણી બધી થતી હોય, પણ જ્યારે એક પાટીદાર સમાજની જ્યારે કુળદેવીનું નામ આવે ત્યારે આ બધાને એક અંદરથી ફીલ થતું હોય કે અમારા પાટીદાર સમાજના કુળદેવીનો આજે પ્રોગ્રામ છે, તો એના માટે કરીને ભાવિકોના એક વધારે ઉત્સાહ જણાય છે. અને સાથે સાથે બીજું કે અહીં આવા આવવા જવાનું તો એની રીતે છે, પણ બપોરની ભોજનની વ્યવસ્થા અને સાંજ સવાર જે અમે આયોજન જે ગોઠવ્યું છે એની અંદર અમે કોઈ જે મહેમાનો આવે છે એના માટેનો અલગ વ્યવસ્થા પણ કરી છે. અને સાથે સાથે તમે જે કોઈ બહારથી આવતા હોય એ રાત્રિનો પ્રોગ્રામ હોય, દિવસના કથા હોય કે અન્ય બીજા સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, એના માટેને અમારે પૂરતા પ્રયાસો છે કે આ મીડિયા મારફતે બધાને સંદેશો પહોંચે અને આ વિસ્તારની અંદર આ એક આ કથા તો એક માધ્યમ બને, આને લઈને આપણે સંગઠનની ભાવના મજબૂત થાય, અમારો એક આ નમ્ર પ્રયાસ છે.
આજે અમે લુડવાના આંગણે માં ઉમા ઉત્પત્તિ પ્રાગટ્યનું કથાનું આયોજન કર્યું છે. એમાં જે વ્યવસ્થા ભાઈઓ માટે, બહેનો માટે અને કથા મંડપના વક્તાનો સુશોભિત જે વ્યાસપીઠ છે એ અમારા હિસાબે બહુ સરસ અમે ગોઠવી છે. ગામને મા ઉત્પત્તિની, ઉમા ઉત્પત્તિની જે જે મનમાં વિચાર આવ્યો અને કાર્યકરો દ્વારા જે એને આખરી ઓપ આપી અને અમે લુડવાવાસીઓએ આ સંયુક્ત પ્રયાસોથી જે આયોજન કર્યું છે એ બધા આપ નજરે નિહાળો છો. આ ભાવિકો આવી અને મા ઉત્પત્તિ એટલે પાટીદાર કોમ્યુનિટીને માટેનું જે અમારી કુળદેવી ઉમિયા માતાજી છે, તો એ ઉમિયા માતાજીને પ્રાગટ્ય કેવી રીતે થયો એનો અમારી સમાજ પાસે પહોંચાડવાનો પ્રયાસ, નમ્ર પ્રયાસ કર્યો છે. તો આ જે વધુમાં વધુ ભાવિકો આવીને એનો લાભ લે એવી મારી નમ્ર અરજ છે.
આ ગામે ઉમા પ્રાગટ્ય જ્ઞાન યજ્ઞનો જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, છેલ્લા પાંચ વર્ષથી આયોજન થતું હતું, આવો નહોતો થયો. અને અમારા વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ ભાઈઓ, બહેનો, યુવક મિત્રો, દરેક સભ્યો સભ્યોનો સાથ સહકારથી અમે આ કાર્યક્રમ સફળ રીતે પાર પાડવા જઈ રહ્યા છીએ. પાટીદાર સમાજ તો છે જ, એની સાથે સાથે વિષ્ણુ સમાજ પણ અમારી સાથે જોડાયેલો છે. આ સંસ્થા સાથે સંસ્થા સાથે સમગ્ર ગામમાં વિષ્ણુ સમાજ પણ આ કાર્યક્રમમાં ભાગ લેશે.
એ જમવાની વ્યવસ્થામાં ભાગ લેશે. ને ઉમા પ્રાગટ્યની જ્યારે વાત છે ત્યારે નવદુર્ગાના પ્રાગટ્ય હશે. નવદુર્ગા કઈ રીતે ઉત્પન્ન થયા અને એકાવન શક્તિપીઠ એકાવન શક્તિપીઠ કયા કયા જગ્યાએ આવેલા છે ને એનો શું ઇતિહાસ છે, એ આ સમગ્ર આ વર્ણ વર્ણ સમગ્ર ઇતિહાસ વર્ણવામાં આવશે. ને એનો આબેહૂબ દર્શન તમને અલગ નવ નવદુર્ગાથી માંડી એકાવન શક્તિ આબેહૂબ તમે દર્શન કરી માતાજીના દર્શન કરી શકશો અને ઇતિહાસ જાણી શકશો. અને આવો જબરજસ્ત કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એમાં સમગ્ર ગામ ભાગીદાર બન્યો જ છે. એની સાથે સાથે મીડિયા સર્વે મીડિયામાં મિત્રો પણ ભાગીદાર બને અને આ આ આ જે મેસેજ છે ભારતભરમાં સારી રીતે પહોંચે એ જ અમે આપ સર્વેને અને મીડિયા કર્મીઓને વિનંતી કરીએ છીએ. અને આ કાર્યક્રમ અમારો સફળતાપૂર્વક માતાજીના આશીર્વાદથી સફળતાપૂર્વક પાર પડે, ક્યાં વિઘ્ન ના આવે એ જ અપેક્ષા.
માં ઉમિયા પ્રાગટ્ય મહોત્સવ જ્ઞાન યજ્ઞનું આયોજનનું શુભ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે લુડવા પાટીદાર સમાજ તેમજ લક્ષ્મીનારાયણ સનાતન સમાજના દરેક જે ગામ સિવાય બહારથી ઘણા બધા મહેમાનો અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે, એટલે અમને ખૂબ જ ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આ કાર્યક્રમ ખરેખર અમે અમારા દાતા પરિવારો, યજમાનશ્રીઓને ધન્યવાદ પાઠવીએ છીએ કે આયોજનમાં એમનો ખૂબ જ આર્થિક સહયોગ અમને મળેલ છે. અને અમે તો અહીંયા સ્થાનિક રહેતા હોઈએ એને અમને શારીરિક સહયોગ આપીએ, પણ આર્થિક સહયોગ એટલો જ મજબૂત હોય તો આપણે આ બધા આયોજન સફળતાથી કરી શકીએ. સાથે સાથે જે પાંચ દિવસની આ જ્ઞાન યજ્ઞ છે એની અંદર જેમ આપણે ઉમા પ્રાગટ્ય મહોત્સવ અને ત્યાર પછી નવદુર્ગાનો મહોત્સવ આવશે અને ત્યાર પછી એકાવન શક્તિપીઠનો મહોત્સવ આવશે. એ દરેક મહોત્સવ એવા ધામધૂમથી ઉજવવાના છે કે આપણે ખરેખર માતાજીનું પ્રાગટ્ય ક્યાંથી થયું અને કેરી કેવી રીતે સમાઈ ગયા એ આપણને કોઈ જ જ્ઞાન નથી. એ જ્ઞાન માટેનું જ ખાસ અમે આ આયોજન કરેલ છે. તો આવા કાર્યની અંદર જેટલા પણ અમારા જે બહારથી મહેમાનો પધાર્યા છે એમને પણ એ જ્ઞાનનો લાભ મળે એ હેતુથી અમે સર્વે આયોજન કરેલ છે. બાકી બધે જે આવ્યા છે એને અમારેથી જેટલી પણ બનતી સહયોગ જે તૈયારી કરી છે એ કરી કરી છે, એનામાં અમારાથી જે બનતું પ્રયાસ કર્યા છે એનામાં કાંઈ ખામી હશે તો અમે સુધારવા પ્રયત્ન કરશું.
બોલો શ્રી ઉમિયા માત કી જય. હું ગીતાબેન નરસિંહભાઈ પટેલ પોકાર, ગામ લુડવા, હાલે આદિપુર. પણ અત્યારે જે આ લુડવા ગામમાં આયોજન થઈ રહ્યું છે ઉમા પ્રાગટ્ય, જે અમારા કુળદેવી છે, એનું અમને ખૂબ ગર્વ છે કે અમે મા ઉમિયા કુળદેવીના સંતાનો છીએ.
તો એ નિમિત્તે કે જે અમારા વારસોમાં અમને કાંઈ ખબર પણ નથી કે મા ઉમા પ્રાગટ્ય વિશે કાંઈ ખબર પણ નથી, પણ અમારા ભાગ્ય જે હશે કે જે આજ સુધી અહીંયા અમને લઈ આવ્યા છે. અને માની એટલી આસીમ કૃપા થઈ છે કે પૂરું પાટીદાર સમાજ, પૂરું સનાતન સમાજ કે જે અમને લાઈવ સાંભળી રહ્યું છે, જોઈ રહ્યું છે અને આ ગામના માધ્યમથી દરેક જગ્યાએ મા ઉમા પ્રાગટ્ય વિશે જે જઈ રહ્યું છે અને જે સાંભળી રહ્યા છે અને જોઈ રહ્યા છે એ પણ પોતાનું સદભાગ્યને નિમિત્ત બને છે. અને માની આવી આસીમ કૃપા છે કે જે અત્યારે આપણા પાટીદાર સમાજ અને મા ઉમિયાની એટલી આસીમ કૃપા છે કે પૂરા દેશ નહીં, પૂરા વિશ્વમાં આપણી જય જયકારો છે અને સતત આવો જય જયકારો ગુંજતો રહે એવી મા ઉમા પાસે હું પ્રાર્થના કરું છું. મા ઉમાનો હું ધન્યવાદ કરું છું. લક્ષ્મીનારાયણ સનાતન સમાજ, પાટીદાર સમાજ અમારા માટે ગૌરવની વાત છે. તો મારી સર્વે બહેનો, મારા ભાઈઓ, મારા વડીલો, મારા સંત મહાસંત સર્વેને મારા અભિનંદન છે. ખૂબ ખૂબ એ લોકોનો આભાર છે કે જે અમને ખૂબ દિલથી સાથ સહકાર આપી રહ્યા છે. તો એ બદલ હું કહું છું કે આવા મોકા આપને મા ઉમા બાર બાર આપે, હજાર બાર આપે. ધન્યવાદ.